T S S Tandalja super સિરીઝનું આયોજન, ટુર્નામેન્ટ પૂર્વે ઓક્શન યોજાયું હતું. વડોદરા શહેરના તાંદલજા તથા અન્ય વિસ્તારના યુવાનોને એક પ્લેટફોર્મ અ, પૂરું પાડવાના હેતુસર તાંદલજા પ્રીમિયર લીગનું સતત ચાર વર્ષથી આયોજન કરવામાં આવે છે અને આ સિઝન, એટલે કે ચોથી સિઝન, થોડા દિવસો અગાઉ જ યોજાઈ હતી અને હવે ફક્ત તાંદલજા વિસ્તારના યુવાનોને એક પ્લેટફોર્મ પૂરું પડી રહે તે માટે તાંદલજા વિસ્તારના બુરહાન યુસુફ, ઝહીર બાપુ, રહેમત સૈયદ, શબ્બીર શેખ તથા ઇનાયત રાઠોડ, આ પાંચ યુવાનો દ્વારા તાંદલજા સુપર સિરીઝનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ખ્યાતનામ ખેલાડી એવા જાવેદ પટેલ રહેશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ તાંદલજા પ્રીમિયર લીગ જ્યાં યોજાઈ હતી ત્યાં જ યોજાશે. ટુર્નામેન્ટ પૂર્વે જે યુવાનો ટુર્નામેન્ટમાં રસ ધરાવતા હોય તેઓ માટે આયોજકો દ્વારા બહાર પાડવામાં આવેલ ફોર્મ ભરી ફોર્મ ભરનાર તમામ યુવાનોનો ઓક્શનમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. ફતેગંજ વિસ્તારમાં આવેલી ખાનગી હોટલ ખાતે T S S તાંદલજા સુપર સિરીઝ ટુર્નામેન્ટનું ઓક્શન યોજાયું હતું, જેમાં આશરે અઢીસો જેટલા યુવાનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાંથી એકસો છપ્પન જેટલા યુવાનોને સોલ્ડ કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટની ખાસિયત એ છે કે અનસોલ્ડ થયેલ તમામ ખેલાડીઓનું મનોબળ ન તૂટે તે માટે તેઓને પણ વિશેષ મેચ રમાડવામાં આવશે. તાંદલજા સુપર સિરીઝમાં સંજરી સ્ટ્રાઇકર, અર્શ ઇલેવન, લકી કલેક્શન, ફેરિલ હોમ ડેકોર, મીમ ઇલેવન, બગદાદી બોયઝ, કેજીએન ફાઇટર્સ, હેપી ઇલેવન, તાંદલજા રોયલ્સ, સહકાર ટાઇટન્સ, ફાયર ઇલેવન તથા શાહીન કન્સ્ટ્રક્શન, આમ કુલ બાર ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ટુર્નામેન્ટની શરૂઆત તારીખ એકવીસ ડિસેમ્બરથી થશે અને અઠ્યાવીસ ડિસેમ્બરે ફાઇનલ મેચ યોજાશે. ટુર્નામેન્ટ પૂર્વે આયોજિત ઓક્શનમાં અતિથિ વિશેષ તરીકે તાંદલજા વિસ્તારના અગ્રણી અયુબ સૈયદ, અશફાક મલેક, મોહસિન પઠાણ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તાંદલજા સુપર સિરીઝ નું ઓક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલા ખેલાડીઓના ઓક્શનમાં સમાવેશ કરવામાં આવે છે અને કેટલાની પસંદગી કરવામાં આવે છે?
આ તાંદલજાના છોકરાઓ માટે એક ટુર્નામેન્ટ આયોજિત કરવામાં આવી છે, તાંદલજા સુપર સિરીઝ, જે એકવીસ ડિસેમ્બરથી ચાલુ થવા જઈ રહી છે. એનું આજે ઓક્શન હતું ને ઓક્શનમાં કુલ બસો ત્રીસ ખેલાડી લગભગ ભાગ લીધો હતો, જેમાં એકસો સાહીઠ ખેલાડી જેવા સિલેક્ટ થશે. ટોટલ બાર ટીમોએ ભાગ લીધો છે ને ઓક્શન આજે હતું. અ, બહુ સાથ સહકાર ટીમ ટીમ તરફથી મળ્યું અને જે ગેસ્ટ હતા એમથી બી એના એમનાથી બી બહુ સારું સાથ સહકાર મળ્યું અને કમિટીનું બી બહુ સારું સાથ સહકાર છે. હા, તાંદલજા અને તાંદલજાની જે બોર્ડર છે એના ખેલાડી લેવામાં આવ્યા છે. તાંદલજા વિસ્તારના છોકરાઓ માટે જ આ ટુર્નામેન્ટ આયોજિત કરવામાં આવી છે. મારું નામ બુરહાન યુસુફ ચૌહાણ, તાંદલજા સુપર સિરીઝનો કમિટી મેમ્બર.
ભાઈ, તાંદલજા સુપર સિરીઝની શરૂઆત થવા જઈ રહી છે. આપ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે છો અને આપ ગુજરાત બહાર પણ સારું પ્રદર્શન કરો છો અને સારું રમો છો. આપને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવે છે. શું કહેશો, આજે ઓક્શનનું આયોજન કરવામાં આવ્યું છે?
આ તાંદલજા સુપર સિરીઝ એક સારી એક બધા યંગસ્ટર માટે એક સારી ટુર્નામેન્ટ થઈ જવા રહી છે. આ ટુર્નામેન્ટનો એક જ હેતુ છે કે જે આ ટુર્નામેન્ટમાં સારું રમશે અને લાઈવમાં આ મેચ થવા જઈ રહેલી છે અને લાઈવમાં મેચ રમશે અને બહાર પણ લોકો જોશે તો અહીંયા તાંદલજા વિસ્તારના છોકરાઓ એ આગળ વધશે. તાંદલજાથી સારું રમીને ગુજરાત લેવલ પર પણ રમશે અને ગુજરાત લેવલ પર સારું રમીને ઇન્ડિયા લેવલ પર રમી શકે છે એ મને આશા છે. અને એવા તાંદલજા વિસ્તારના છોકરાઓમાં ટેલેન્ટ દેખાઈ રહ્યું છે, જેમ કે આગળ પણ એક સારી એક ટુર્નામેન્ટ અમારા તાંદલજા શહેરની ટીપીએલ પણ થઈ હતી. એ ટુર્નામેન્ટમાં પણ સારા યંગસ્ટર છોકરાઓએ એમનું હંડ્રેડ પર્સન્ટ આપીને એમનું જે પણ હંડ્રેડ પર્સન્ટ સારું પ્રદર્શન કર્યું હતું એ દેખાતા આજે અત્યારે T S S પણ એક સારી ટુર્નામેન્ટ અમારા યંગસ્ટર ભાઈઓએ આજે હિંમત કરીને આજે એક સારી પ્લેટફોર્મ ઊભું કર્યું છે. અને એ હેતુથી બસ એક જ આશા છે અમારા વડીલોથી વડીલોને અને અમારા તાંદલજા વિસ્તારના બધા આગેવાનોને કે એ સારું આ ટીએસએસમાં પણ પ્રદર્શન કરી અને ગુજરાત લેવલ અને ઇન્ડિયા લેવલ પર રમવા એમનો મોકો મળે.
આમાં જે પ્લેયર્સ અનસોલ્વ થશે તેઓ માટે પણ કોઈ રમવાની વ્યવસ્થા કરવામાં આવી, શું છે?
હા, એ કમિટીનો એક નિર્ણય સારો હતો. T S S ના કમિટી જે પણ છે મેમ્બર, એ લોકોએ એક સારું આ વિચારધારણા કરી હતી કે જે પણ અનસોલ્ડ પ્લેયર છે એમના માટે પણ આ T S S ground પર જે ટુર્નામેન્ટની સાથે સાથે એ અનસોલ્ડ પ્લેયરની પણ એક ટુર્નામેન્ટ કરવામાં આવશે, જેથી T S S યા તો અધરવાઇઝ કોઈ પણ ટુર્નામેન્ટ થાય, જેમ કે ટીપીએલ જેવી, એ પણ અમારા વિસ્તારની એક આપણી જ ટુર્નામેન્ટ છે અને T S S એ એ પણ અમારા વિસ્તારની એક આપણી જ ટુર્નામેન્ટ છે. જેવા કે લોકો અનસોલ્ડ થાય છે એ લોકોને આવા અનસોલ્ડ ટુર્નામેન્ટ રમાડીને એ લોકો એમનું સારું પ્રદર્શન કરશે તો એ લોકો અનસોલ્ડ નહીં જાય એ મને આશા છે અને એ લોકોને પણ આગળ રમવાનો મોકો મળશે.
ટીએસએસે ઓક્શનનું પ્રોગ્રામ કરેલું છે અને અહીંયા મને આવીને દિલથી બહુ ખુશી થઈ છે કે મારા જે યંગસ્ટરો છે એ લોકોએ ટીએસએસનો પ્રોગ્રામ કર્યો છે તાંદલજા સુપર સિરીઝનો અને મને ઇન્વાઇટ ઇન્વાઇટ કર્યો છે. અને હું ખાલી તહે દિલથી ખાલી એવું જ ઈચ્છીશ કે મને તો ક્રિકેટ રમતા આવડતી નથી ને હું જોતો બી નથી, પણ દિલથી મને એવી ઈચ્છા છે અને મને મને બહુ ખરેખર બહુ સારું લાગ્યું કે અહીંના જે બી અમારા યંગસ્ટરો છે, જે છોકરાઓ રમે છે ને અગાઉ બી આગળ રમે, શહેર માટે રમે, વિસ્તાર માટે રમે અને ગુજરાત માટે રમે ને આગળ જાય. જેવી રીતે કે અમારા અહીંના છોકરાઓ અહીંયા ટેનિસ ક્રિકેટ રમીને કદાચ તાંદલિયાની સરજમીન પર રમીને એ દુબઈ સુધી નાઇટ ટુર્નામેન્ટ બી રમવા જાય છે. તો મારે તો દિલથી એક જ આ મારા છોકરાઓને અને મારા જેટલા બી આગેવાનો છે એ લોકોને એટલી જ પ્રોત્સાહન છે કે છોકરાઓને સારેથી સારું ચાન્સ આપે અને આગળ વધે. જેવી રીતે કે આના પહેલાં અગાઉ ટીપીએલ બી એક અમારી અમારા વિસ્તારમાં તાંદલિયા પ્રીમિયમ લીગ કરીને કઈ ટુર્નામેન્ટ થઈ હતી, એ લોકોએ બી બહુ સરસ આંદોલન આયોજન કરેલું અને મને એમાં બી પ્રોત્સાહિત કરેલા હતા. અને એમાં બી મારું એવી જ વિચાર હતી કે અમારા જે યંગસ્ટરો છોકરાઓ છે એ લોકોને વધારે વધારે રમવા મળે અને સારું ને સારું પ્રદર્શન કરે, તાકી આગળ વધીને અમારા છોકરાઓ આગળ વધે.
મોહસિન ખાન પઠાણ.
કરવામાં આવ્યું છે.
અગાઉ બી ટીપીએલ જે ટીમ હતી એ ટીપીએલની મેચો રમાઈ. હવે બીજી જે ટીમ છે તાંદલજા સુપર સિરીઝ, અહીંયા બધા તાંદલજા વિસ્તારના બધા જે ટીમો જે પાડી છે અને જે રમવા જે આવ્યા છે, આજે અહીંયા પ્રોગ્રામ રાખેલું હતું. મને અહીંયા મહેમાન મહેમાન રીતે મને અહીં બોલાયો. હું અહીંયા આ પ્રોગ્રામમાં આવીને અહીંયા છોકરાઓને પ્રોત્સાહન વધે એના માટે હું મને મહેમાન તરીકે બોલાયો છે.
આપનો પરિચય?
સૈયદ અયુબભાઈ, તાંદલજા વિસ્તાર આગેવાન.